નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેડૂતોને પંદર હજાર રૂપિયાની સહાય, વહાલી દીકરી યોજના શરૂ. ગુજરાત સરકારનો મોટો નિર્ણય, હવે બે હજાર રૂપિયાનો હપ્તો ખાતામાં મળશે. ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખરીદી શરૂ, ગામડાના લોકોને ફાયદો. કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ શરૂ. ખેડૂતો માટે મહત્વના સમાચાર. લોન માફી મંડળીને લઈને મોટા સમાચાર. માત્ર આઠસો પચાસ રૂપિયામાં ચાર દિવસ આખું ગુજરાત ફરો. પતિ પત્નીને મળશે દસ હજાર. મોટી બેઠક, કોને ફાયદો, કોને ખોટ. હવે ખાતર ખરીદવા પણ આઈડીની જરૂર. આવકનો દાખલો હવે વોટ્સએપ ઉપર મળશે. તો વરસાદ આવશે કે નહીં? મળશે તમને વીસ લાખ રૂપિયાની ભેટ. ઉજ્જવલા યોજનાના મોટા સમાચાર અને દરેક મહિને છે એ વીસ હજાર પાંચસો રૂપિયા. હર્ષ સંઘવી દ્વારા હેલ્મેટને લઈને સૂચના. ખેડૂતો માટે મહત્વના સમાચાર. ભૂપેન્દ્ર પટેલે લીધો મોટો નિર્ણય. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલાં જો તમે અમારી G twenty four live Gujarati YouTube channel પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો, દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી G twenty four live Gujarati YouTube ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતોને પંદર હજાર રૂપિયાની સહાય મળશે, ખુશખબરી આવી ગઈ છે. મિત્રો, ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટની જે કીટ આવે છે એ ખરીદવા માટે નાણાકીય સહાય આપવાની નવી યોજના જાહેર કરવામાં આવી છે. વર્ષ બે હજાર પચીસની અંદર આ યોજના બહાર પાડવામાં આવી, હવે બે હજાર છવ્વીસ ચાલી રહ્યું છે. તો ગુજરાત રાજ્યની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી રજિસ્ટ્રેશન કરી અને આ યોજના વિશે છે એ લાભ લેવા માંગે છે. તે દરેક ખેડૂત મિત્રોને જણાવવાનું કે ગુજરાત સરકાર દ્વારા આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી છે એ તાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટની કીટ ખરીદવા માટેની સહાય છે એની યોજના માટે જોગવાઈ કરવામાં આવી છે. બચત નાણાકીય લક્ષ્યાંકની મર્યાદામાં જ અરજી સ્વીકારવામાં આવશે, એટલે કે વહેલા તે પહેલાના ધોરણે ખેડૂતોને લાભ આપવામાં આવશે. તો તમે પણ આઈ ખેડૂત પોર્ટલ છે એ જે આઈ ખેડૂત પોર્ટલ છે એનો ઉપયોગ કરી અને તમે રજિસ્ટ્રેશન કરાવી શકશો અને વહેલી તકે ફોર્મ ભરી લેજો, જેથી કરી ટૂંક જ સમયની અંદર તમને પંદર હજાર રૂપિયાની સહાય છે એ મળી જાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વહાલી દીકરી યોજના માટે છે એ નવી યોજના બહાર પાડવામાં આવી છે. વહાલી દીકરી યોજનાની અંદર છે ફેરફાર કરી દેવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા વહાલી દીકરી યોજનાને લઈને સરકાર દ્વારા જે છે એ સપના સાકાર કરવા માટે કાર્યરત થઈ ગઈ છે. વર્ષ બે હજાર ઓગણીસમાં નોંધાયેલ દીકરીઓ જ્યારે હવે પ્રથમ ધોરણમાં પ્રવેશ લઈ રહી છે ત્યારે વડોદરા શહેર અને જિલ્લાની બારસો એકાણું વહાલી દીકરીઓને ચુમ્માલીસ હજારનો પ્રથમ હપ્તો ચૂકવવામાં આવ્યો છે. આ યોજના હેઠળ દીકરીને કુલ એક લાખ દસ હજારની ત્રણ મહત્વના તબક્કામાં સહાયતા મળવાપાત્ર રહેશે. આ યોજના હેઠળ લાભ લેવા માટે નીચેના જે ડોક્યુમેન્ટ આપેલા છે, અહીંયા તમારા સ્ક્રીન ઉપર જે પુરાવા આપવામાં આવ્યા છે એ ડોક્યુમેન્ટ તમારે છે એ ફોર્મ ભરતી વખતે જોડવા જોશે, જેથી કરી તમે પણ વહાલી દીકરી યોજના અંતર્ગત લાભ લઈ શકો છો.
તો આ માટે એક સૌથી મોટા સમાચાર આવી ગયા છે કે જે પણ વહાલી દીકરી યોજના અંતર્ગત ફોર્મ ભરવા માંગે છે એમને સૌપ્રથમ આ યોજનાનો લાભ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે, બે હજાર રૂપિયાનો હપ્તો ખાતામાં ક્યારે આવશે? સૌથી મોટા સમાચાર આવી ગયા છે ખેડૂતો માટે કે બે હજાર રૂપિયાના હપ્તો સરકાર ક્યારે તમારા બેંક ખાતાની અંદર મોકલી દેશે. તો હવે મિત્રો, બાવીસમો હપ્તો પીએમ કિસાન યોજના અંતર્ગત લેવા માટે ફાર્મર રજિસ્ટ્રેશન છે એ કરાવવું ફરજિયાત બની ગયું છે. કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો લેવા ફાર્મર રજિસ્ટ્રેશન છે એ ફરજિયાત કર્યું છે, જેમાં હવે ખેડૂતોને કહી દીધું છે કે ખેતી વિવિધ સરકારી યોજનાઓનો લાભ લેવા માટે નથી ફાર્મર રજિસ્ટ્રેશન કરાવશો એટલે એક તમારો કાર્ડ બની જશે. તેમાં સરકારી યોજનાઓ દરેક અપડેટ છે એ સામાન્ય રૂપે સાબિત થશે કે ખેડૂત છે અને ખેડૂતને અગિયાર અંકનો એક નંબર આપવામાં આવશે, એટલે કે આ ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત અગિયાર આંકડાનો એક નંબર તમને આપવામાં આવશે, જે આધાર કાર્ડની જેવું જ છે કાર્ડ, જેનો ઉપયોગ કરી અને તમે વીસીએ ઓપરેટર પાસેથી આ કાર્ડ કઢાવી શકો અને જેનો ઉપયોગ કરી અને તમે આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી સરકારી યોજનાઓના લાભ લઈ શકો, પીએમ કિસાન યોજનાનો લાભ લઈ શકો અને સરકાર દ્વારા જે ખેડૂત હિતલક્ષી નિર્ણયો લેવામાં આવશે, લાભ આપવામાં આવશે, તો એના માટે આ જે ફાર્મર રજિસ્ટ્રી કાર્ડ છે એ માંગવામાં આવશે, તો ત્યાં પણ તમારે આ કાર્ડ છે એ ખૂબ જ ઉપયોગી બનશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગામડાના લોકો માટે ફાયદો છે સાબિત થયો છે. ગામડાના લોકોને હવે ફાયદો થશે. ગુજરાત ગ્રામીણ વિકાસ યોજના અંતર્ગત આવાસ યોજનાનું મુખ્યત્વે છે એ નામ બહાર આવે છે. ગ્રામીણ આવાસ યોજના અંતર્ગત એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગ્રામીણ વિસ્તારોમાં રહેતા હજારો મધ્યમ અને ગરીબ વર્ગના જે પરિવારો છે એમના માટે એક અત્યંત સંવેદનશીલ અને રાહત અપાવનારો નિર્ણય લીધો છે. ગુજરાત ગ્રામ્ય ગૃહ નિર્માણ બોર્ડની વિવિધ યોજનાઓ આવાસ યોજનાને લગતી છે અને આ યોજનાઓ અંતર્ગત બાકી રહી ગયેલા હપ્તા ઉપર વસૂલવામાં આવતું બે ટકા દંડનીય વ્યાજ છે સંપૂર્ણપણે માફ કરી દેવામાં આવશે. મુખ્યમંત્રીની આ વન ટાઈમ સેટલમેન્ટ યોજનાથી નવ હજારથી પણ વધુ પરિવારોને સીધો જ ફાયદો થવાની છે એ જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ છે એ શરૂ થઈ ગયું છે કે કેમ? તો મિત્રો, અત્યારે સમાચાર મળી રહ્યા છે, કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ હવે એકાદ બે દિવસની અંદર શરૂ થવાને સંકેતો જોવા મળી રહ્યા છે અને બજેટ જે છે એ પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ રજૂ થશે અને એ પહેલાં જે છે એ કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ શરૂ થાય એ પહેલાં નાણામંત્રી નિર્મલા સીતારામને એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ સંસદમાં તેમનું બજેટ સત્ર રજૂ કરશે. અને આ ખાસ વાત એ છે કે ઓછામાં ઓછા દાયકામાં પહેલીવાર બજેટ રવિવારે રજૂ થવાનું છે અને એમાં પણ સતત નવમું બજેટ ભાષણ હશે, જેને લઈને દેશભરમાં ભારે ઉત્સુકતા જોવા મળી. સત્યાવીસ જાન્યુઆરીએ સર્વપક્ષીય બેઠક યોજાશે, એટલે કે આવતીકાલના રોજ આવતીકાલના રોજ સર્વપક્ષીય જે બેઠક છે એ સંસદના બજેટ સત્રની શરૂઆતમાં જોવા મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે વિવિધ યોજનાઓનો લાભ આપવા માટેની જાહેરાત કરવામાં આવી છે.
ઘણા બધા ખેડૂત મિત્રો સરકારી યોજનાનો લાભ પણ લઈ રહ્યા છે. હવે મિત્રો, યુનિક ફાર્મર આઈડી કાર્ડ છે તમારે કઢાવવું ફરજિયાત બની ગયું છે. એગ્રીસ્ટેકનો પ્રોજેક્ટ છે અને આ પ્રોજેક્ટ હેઠળ જો તમે એગ્રીસ્ટેકનો કાર્યક્રમ નહીં કરો તો વહેલા તકે છે એ ગુજરાત રાજ્યની અંદર પણ આ એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ફેરફાર થશે. તો આ બાબતે ગુજરાતના ઘણા બધા ખેડૂત મિત્રોનું કહેવું છે કે ગુજરાત સરકાર ખેડૂતોની સુવિધા માટે ફાર્મર રજિસ્ટ્રી ઝુંબાવી શકે છે. બે હજાર ચોવીસ પચીસની સુવિધા પ્રમાણે જે સેટ કરવામાં આવે એ પ્રકારનો શેર કરશો. ત્યાર પછી મિત્રો, હવે તમને જણાવી દઈએ કે આધાર કાર્ડની જેમ અગિયાર આંકનું યુનિક આઈડી કાર્ડ છે તમારે બનાવવું હોય તો તમે એ પણ બનાવી દેજો, કારણ કે હવે આધાર કાર્ડ છે એ સામાન્ય તરીકે જાણશે નહીં, એની જગ્યાએ ચૂંટણી કાર્ડ છે એ ગણવું પડશે. તો આ બાબતે શું જાણવું અને એ માહિતી કઈ રીતના મેળવવી એ તમને સૌ પ્રથમ જણાવી દઈશ. ગુજરાત રાજ્યની અંદર ઘણા બધા લોકો છે એ વેધર એનાલિસિસના ફોરકાસ્ટની આગાહીના ભાગરૂપે અત્યારે ગુજરાત સરકાર તરફ છે એ આગળ આવી રહ્યા છે. એટલે કે કહેવામાં આવી રહ્યું છે કે ઓળખપત્ર ફાર્મર આઈડી કાર્ડનું બનાવી આપવામાં આવે અને ખેડૂતોને પણ એ અંગેનું રજિસ્ટ્રેશન છે કરાવી આપવામાં આવે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, લોન માફી મંડળીને લઈને સૌથી મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં ગુજરાતના ખેડૂતો ઉપર સહકારી ક્ષેત્રીય ગ્રામીણ બેંક અને કમર્શિયલ બેંક સહિત કુલ એક લાખ ચુમ્માલીસ હજાર કરોડ રૂપિયાનું જે દેવું થાય છે. ત્રણેય પ્રકારની બેંકોમાં કુલ પ્રકારની જોઈએ તો અઠ્ઠાવન પંચાવન હજાર સાત લાખ જેટલા ખાતામાં ખેડૂતોને આ ધિરાણ અપાયેલું હોય છે અને ઘણા બધા ખેડૂતો અનેક રાજ્યના ખેડૂતો ઉપર ગુજરાત કરતા દેવાનો ભાર છે ખૂબ ઓછું છે. સવાલ એ છે કે બિનવાજબી બી જવાબમાં ગુજરાત સહિત વિવિધ રાજ્યોમાં ખેડૂતો પરના દેવાની માહિતી આપવામાં આવી હતી. ત્યારે હાલ જાન્યુઆરી મહિનો ચાલી રહ્યો છે અને આ મહિનામાં અત્યારે હાલ જાન્યુઆરી મહિનાની અંદર મહિનામાં નવા જૂની મંડલીની પ્રક્રિયા ચાલુ હોય છે, ત્યારે ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે મંડલી આપવામાં આવે અને એટલું જ નહીં, વ્યાજ જે છે એ સો ટકા થઈ જાય. તો આ બાબતે એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. શું કહેવાનું હતું ગુજરાતના દરિયાકાંઠાના દાદાને, તો એ માહિતી આપણને પહોંચાડી, જેથી કરી આવનારા સમયની અંદર લોન માફી અંગેના જ્યારે પણ સમાચાર આવશે સૌપ્રથમ તમને સૌ લોકોને માહિતી સ્વરૂપે આગાહી અને જવાબ મળી જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો માત્ર આઠસો પચાસ રૂપિયામાં ચાર દિવસ તમે આખું ગુજરાત ફરી શકશો. જીએસઆરટીસીએ જીએસઆરટીસી એ પ્રવાસીઓ માટે મન ફાવે ત્યાં પ્રવાસ કરો એ યોજનાને અમલમાં મૂકી છે અને આ સ્કીમ યોજના હેઠળ નોન એસી બસમાં બે દિવસ માટે છે એ તમે આઠસો પચાસ ભરી અને સાત દિવસ માટે ચૌદસો પચાસ નક્કી કરવામાં આવ્યા છે અને એસી બસ માટે ચાર દિવસમાં દર મહિને છે બે હજાર નવસો પચાસ નક્કી કરવામાં આવે છે. એસી બસ માટે ચાર દિવસ માટે બે હજાર નવસો પચાસ છે નક્કી કરવામાં આવે છે. તો આ યોજના હેઠળ બાળકોને પચાસ ટકાની ટિકિટ છે એ રાહતમાં મળશે. પ્રવાસીઓ દ્વારા પણ આ યોજના અંતર્ગત છે એ દ્વારકાઓ છે, સોમનાથ છે જેવા સ્થળોએ અમર્યાદિત મુસાફરી કરી શકશે. બુકિંગ માટે મુસાફરોએ રૂબરૂ એસટી ડેપોએ મુલાકાત લેવી પડશે અને આવી યોજના અંતર્ગત જ્યારે સરકાર દ્વારા કહેવામાં આવે ત્યારે ઘણા બધા લોકો છે એ ફાયદો ઉઠાવતા હોય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પતિ પત્નીને મળશે હવે દસ હજાર રૂપિયાની સહાય.
જો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય અથવા તો થવાના હોય તો તમને સરકાર તરફથી અત્યારે જે મળશે દસ હજાર રૂપિયા સુધીની સહાય એ વિશેની માહિતી જણાવી દઉં. તો એમાં કુબેરભાઈનું મામેરું યોજના અંતર્ગત આપવા પડતા ડોક્યુમેન્ટની માહિતી આપણે જાણીએ તો એક તો કુબેરભાઈનું મામેરું યોજના અંતર્ગતનું ફોર્મ છે. અન્ય એક દસ હજાર રૂપિયાની સહાય આપવા માટે જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ છે. અન્ય એક દસ હજાર રૂપિયાની સહાય આપવા માટે જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ છે. સાથે જ તમારા આધાર કાર્ડની પ્રમાણિત નકલ જોડવી જોશે, પતિ પત્નીના સંયુક્ત ફોટા સાથેનું પ્રમાણપત્ર જોશે અને વહાલી દીકરી યોજનાનું ફોર્મ અને બાકીના શેર જોશે. તો આ સબ સમાચાર વિશે તમારું શું કહેવું છે? તમે શું પંદર હજાર રૂપિયાની સહાય મેળવવા માંગો છો? તો કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને આજના સોના ચાંદીના ભાવ વિશે માહિતી જાણવી હોય તો કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને વરસાદ વિશેની માહિતી મેળવવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવનારા સમયની અંદર વરસાદ વિશેની દરેક માહિતી, દરેક અપડેટ તમને સૌપ્રથમ અમારી ચેનલના માધ્યમથી મળી જશે. તો મિત્રો, આજના દેશ, દુનિયા અને ગુજરાતના તાજા મોટા સમાચાર આપણે સૌપ્રથમ જાણ્યા. તો આવા જ નવા નવા સમાચારોને મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you.
ભરવાનું છે અને ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતા, વાર્ષિક આવકની જે છે એ દાખલો આપવામાં આવ્યો છે કે કેમ, બીજા નંબરની અંદર લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષાના પ્રમાણપત્ર અને કન્યાનું બેંક ખાતાનું પાસબુક છે એની ઝેરોક્સ આપવી પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મોટી બેઠક, કોને ફાયદો થશે અને કોને ખોટ આવશે. મિત્રો, કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ અત્યારે હાલ બહુ જ ચર્ચિત થઈ ગયું છે, કારણ કે નાણામંત્રી નિર્મલા સીતારમન પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ બજેટ રજૂ કરશે ને બજેટની અંદર મિત્રો આ વર્ષે છે એ ઘણા બધા નવા ફેરફારો, નિયમો અને યોજનાઓ વિશે વાતચીત થવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર બજેટની શું અસર થશે સૌપ્રથમ તમને એ જણાવી દઈએ તો કેન્દ્રીય બજેટ બે હજાર પચીસ છવ્વીસનું જ્યારે રજૂ થશે એ પહેલાં ગુજરાતની અંદર પણ તેના ભણકારા વાગશે. ઘણા બધા લોકો છે એ આ બજેટનો વિરોધ કરી રહ્યા છે, પરંતુ તમને જણાવી દઈએ હવે આ બજેટ છે એ પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ છે એ રિલીઝ થવાનું છે. જેમાં ખાસ વાત એ છે કે ઓછા સમયમાં, ઓછા દાયકામાં પહેલીવાર બજેટ રવિવારે રજૂ થાય છે અને ત્યારે તેમનું સતત નવમું બજેટ એટલે કે નિર્મલા સીતારમનજીનું નવમું બજેટ છે એ થશે અને એમાં પણ ઘણા બધા લોકો છે સત્યાવીસ જાન્યુઆરીએ સર્વપક્ષી બેઠક અને સંસદના બજેટ સત્રની પણ શરૂઆતની રાહ જોઈને બેઠા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે ખાતર છે એ ખરીદવા માટે પણ તમારે આઈડી છે આપવું પડશે. હવે સરકાર આવનારા દિવસોની અંદર ખાતર વેચવાના સુવ્યવસ્થિત વ્યવસ્થિત કરવા માટે મોટી તૈયારીઓ કરી રહી છે, જેમાં ખાતર વેચાણ પ્રક્રિયાને સુવ્યવસ્થિત કરવા માટે સરકારે ડિજિટલ ખેડૂત આઈડીનો ઉપયોગ કર્યો છે, જેમાં મિત્રો એક જ ડિજિટલ આઈડી તમારે કાઢવાની છે, બનાવવાની છે, જેનો ઉપયોગ કરી અને ખેડૂતોને પીએમ કિસાન યોજનાથી માંડી અને નોંધણીય છે તેમાં અલગ અલગ વ્યવસ્થિત જે માહિતી આપવામાં આવતી એ માહિતી પ્રમાણે છૂટ પણ પકડાય નહીં. તો આ માટે ગુજરાતના ઘણા બધા લોકો છે એ ખેડૂત નોંધણી કરાવવાનું ના પાડી રહ્યા છે. જે ખેડૂત નોંધણી કરાવશે એ લોકો અત્યારે ફાયદામાં રહેશે, કારણ કે ખેડૂત નોંધણી ફાર્મર રજિસ્ટ્રેશન છે એ સાવ મફતનું કામ છે, માત્ર ને માત્ર બેથી ત્રણ મિનિટ સુધી રોકાણ કરવાની જરૂર પડે છે.
તો આ બાબતે શું કહેવું છે એ માહિતી આગળ જણાવી દઈએ. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આવકનો દાખલો હવે વોટ્સએપમાં તમે મંગાવી શકશો. સરકાર દ્વારા છે એ ગુજરાતના સરકાર દ્વારા નવી યોજના બહાર પાડવામાં આવી, નવી શરૂઆત કરવામાં આવી છે, જેમાં મિત્રો હવે જનતા માટે અહીંયા ટોલ ફ્રી નંબર આપેલો છે, તમારા મોબાઈલ નંબરની અંદર સેવ કરી લેજો. હવે હેલો લખી અને આ નંબરની અંદર તમારે દાખલ કરવાનું છે. હેલો લખી અને મેસેજ મોકલવાનો છે. ત્યાં તમારે જાતિનું પ્રમાણપત્ર સીધા જ તેમના મોબાઈલ નંબર ઉપર છે મળી જશે. સુશાસન દિવસ નિમિત્તે સીએમ ભૂપેન્દ્ર પટેલે આ સેવાનું નિર્માણ કર્યું હતું અને એમાં પણ આ અપડેટે ગુજરાતના ઘણા બધા લોકો છે એ વ્યવસ્થિત માહિતી સ્વરૂપે આગળ વધી રહ્યા છે. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ માહિતી ઓછું દર્શાવવામાં આવે છે. તો આ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ શું છે અને કઈ રીતે છે, તો આ માહિતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આવકનો જે વેરો છે એ શા માટે માંગવામાં આવતો હોય, તો તમને જણાવી દઈએ તો જે પણ આવકનો દાખલો માંગવામાં આવે એ દરેક પરિવારના ઘલકા મારતા હોય છે. એટલે કે ગુજરાતની અંદર નજીક આવતા જે ફેરફારો થાય છે એ ફેરફારો અરબ સાગરના દરિયાની અંદર વધી અને આગળ વધી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ તો વધારે આવતું નથી. તો આવકનો દાખલો છે એ મિત્રો શરૂ કઢાવી લેવું જરૂરી નથી, કારણ કે આવકનો દાખલો ભાવિનભાઈ વખતે કઢાવેલો જ છે. તો આ બાબતે તમે છે સાવચેત થઈ જજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે વરસાદ આવશે કે કેમ, કારણ કે અત્યારે ખેડૂતો છે એ વરસાદની રાહ જોઈને બેઠા છે, તેવામાં અત્યારે વરસાદના કોઈપણ યંધાન દર્શાવવામાં આવ્યા નથી. સમાચાર એવા મળી રહ્યા છે કે હવે જાન્યુઆરી મહિનો પૂર્ણ થવા આવ્યો એટલે ઠંડી જતી રહેશે. અનુમાને એવું લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે ઠંડીનું અત્યાર સુધીનું જોર છે એ સૌથી મોટો રાઉન્ડ છે. એ અંબાલા પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ આગાહીમાં ભાગરૂપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તાર અપડેટ મારી મારીને ગુજરાતના ઘણા બધા લોકોને છે એ માહિતી શેર કરવી જરૂરી છે. તો જે ખેડૂત હોય એમને ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું હોય તો એ પણ આપણે એગ્રીસ્ટેકનો પ્રોજેક્ટ અંતર્ગત કરી લેશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો હવે મિત્રો વીસ લાખ રૂપિયા સુધીની ભેટ મળવાપાત્ર રહેશે, જેમાં ગુજરાતમાં ચાલી રહેલ વિવિધ યોજનાઓ દ્વારા જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે એમને લાભ આપવા જેવો પણ લોભ લાગે તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ માહિતી સ્વરૂપે હોય. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વાતાવરણની અંદર ફેરફાર થતો જણાય છે. તો શું કહેવું, ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આગળ પાછા આવશે? તો આ માહિતી અત્યારે અપડેટ સ્વરૂપે આગળ વધી છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ આવ્યું હશે. તો આ માહિતી ગુજરાત ઉપર બેથી ત્રણ દિવસ માટે શરૂ કરવા માટે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને ત્યાં થયું કે નથી થયું, તો આ દરેક માહિતીનો જવાબ એક જ પ્રશ્ન છે, વાહેગુરુજી તા ખાલસા, વાહેગુરુજી ફતેહ. તો આ માહિતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ વધારે હોવું જોઈએ, કારણ કે જો ફેરફાર કરીશું તો દરેક માટે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ પણ વધારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો છે એ દરેક લોકો છે એ ચાળી લે. તો આ માહિતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને અવરસર જણાવી ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારની અને માહિતી સ્વરૂપે આગળ લાવી દે, તો એ જ પ્રકારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પ્રમાણ માહિતી છે એ જણાવી દેવું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ઉજ્જવલા યોજના માટેના ફોર્મ છે એ શરૂ થઈ ગયા છે. ઉજ્જવલા યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલા ફોર્મ પણ પાસ કરી દેવામાં આવશે.
જેમાં મિત્રો, ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું હોય તો એવા ખેડૂતોને ફાર્મર કાર્ડ કરાવવું પડશે. જો ફાર્મર કાર્ડની અંદર તમે રજિસ્ટ્રેશન કરાવી નહીં આપો તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે પવન છે એ જણાવી દેશે કે ઉજ્જવલા યોજના અંતર્ગત કેટલા લોકો સુધી છે એ માહિતી મળી શકે. તો અત્યારે હાલ તો બેથી ત્રણ દિવસ માટે અપડેટ જણાવી. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ઘણા બધા લોકો છે એ પૂછી ગયા છે, બુકિંગ કરાવી ગયા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દર મહિને વીસ હજાર પાંચસોની સહાય છે એ મળશે કે કેમ? તો યસ ઓર નો. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વાતાવરણની જે અસર જોવા મળી છે એ સૌપ્રથમ જણાવી દે. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ માહિતી, તો સાગર ભાવે કે નહીં, તો ત્યારે એમને પણ જણાવી દેવો જોઈએ. ત્યારે લોકેશન હતું જ નહીં વાતમાંથી કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ વધારે થતું જોવા મળી રહ્યું છે. કેમ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર દર મહિને સૌપ્રથમ પણ આ ભાઈ દરેક ગુજરાતના ઘણા બધા લોકો છે કે સહાય યોજના અંતર્ગત નવી યોજનાનો લાભ લેવા માંગતા હોય. હવે મિત્રો, પોસ્ટ ઓફિસ માટે સીએસસીસી રોકાણકારો માટે વરદાન સાબિત થઈ ગયું છે. આ સરકારી યોજનામાં આઠ પોઈન્ટ બે ટકાના દરે વિષાંતર વ્યાજદર છે એ મળવાપાત્ર રહેશે, જેમાં સરકારની યોજના અંતર્ગત જે બેંક એફડી કરતાં પણ વધારે છે. જો કોઈ વરિષ્ઠ નાગરિક જોઈન્ટ ખાતું એકાઉન્ટ એમાં ત્રીસ લાખ તથી વધારે કરાવે છે તો એમને વાર્ષિક બે લાખ છેતાલીસ હજાર રૂપિયા છે એ ભરવાપાત્ર રહેશે. જેની અંદર મિત્રો, દર વખતે છે છવ્વીસ હજાર પાંચસો રૂપિયાની રકમ ફિક્સ નહીં રહી, જેની અંદર ફેરફાર થતો જાય તો એ સમય અંતરે તમને પણ મળતા જશું. તો આ જ માહિતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ માહિતી સ્વરૂપે આગળ લાવીએ તો આ બંને પકડ અને પાણા નૃતિક લઈ લઈએ તો અત્યારે અરબ સાગરના દરિયાની અંદર જ છે કે વેધર એનાલિસિસનો ફોરકાસ્ટ માધ્ય અને અનુમાન્ય ગણાશે નહીં. બેથી ત્રણ દિવસ માટે અપડેટ જણાવું છું. શા માટે ગુજરાતના દરિયાકાંઠીના વિસ્તારોને લોકેશન સ્વરૂપે આગળ પણ જણાવી દે તો આ માહિતી ગુજરાતમાં વ્યવસ્થિત છે એ જણાવી દેવું. અને આ માહિતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લો પ્રેશર સિસ્ટમ ખાઈ ગઈ, જેમાં પોસ્ટ ઓફિસની અંદર જે છે એ વ્યાજદર ઘટે, એફડી ઉપર પણ તમે લોન બેસાડી શકો છો. જેમાં ગુજરાતમાં બે લાખ છેતાલીસ હજાર સુધીની ગ્રામીણ વિસ્તારોની અંદર આવકની મર્યાદા લગભગ છત્રીસ હજારથી સાડત્રીસ હજાર હોવી જરૂરી છે. તો આ માહિતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લોકેશન સેટ કરી ને અપડેટ જણાવતું રહેવું પડે કે આ માહિતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને જોડી લઈએ તો ગુજરાતના અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે એ વધ્યું છે. શું ખરેખર વાવાઝોડું લાવશે? શું અરબ સાગરની અંદર બેંક એકાઉન્ટની અંદર જે લોકેશન ચેન્જ થાય છે એવા લોકેશન પણ ચેન્જ થશે? તો આ દરેક માહિતીને ત્રીથીને ધ્યાનમાં રાખી અને અત્યારે સર્વત્ર ન્યાયતંત્ર છે, ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર નથી. માસ્ટર પલી અને અપડેટ જણાવી દેવું તો ગુજરાતના દરિયાકાંઠે વ્યસ્ત વહેતું નથી. તો આ દરેક માહિતી છે ગુજરાતના દરિયાકાંઠે માહિતી અને એ કાંઠે વેધર એનાલિસિસના ફોરકાસ્ટ જણાવ્યું નખતો. આ પ્રકારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ત્યાર પછી માહિતી સ્વરૂપે આગળ આવતા જોવા જઈએ તો ગુજરાતની અંદર હજી પણ સોના ચાંદીની કિંમતની અંદર વધઘટ થતી જોવા મળી રહી છે. સોના ચાંદીની કિંમત વધારે અને વેધર એનાલિસિસના ફોરકાસ્ટ સેલની અવારે પણ આગળ વધતું મૂકી દેવું. તો આ માહિતી ગુજરાતને પણ લોકેશન સ્વરૂપે આગળ જણાવવું પડશે.